રૂસાત પરિવાર ઊંઝાનું ગૌરવ. ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક વિભાગ દ્વારા તાજેતરમાં લેવાયેલી બોર્ડની પરીક્ષામાં ધોરણ બારના ઊંઝા ગામના રૂસાત પરિવારના વિદ્યાર્થીએ નવ્વાણું દશાંશ ત્રણ એક ટકા લાવીને શાળા ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ તથા પરિવારનું નામ રોશન કર્યું હતું. ઊંઝા ગામના પટેલ નટવરલાલ ગણેશદાસ રૂસાતના પૌત્ર પટેલ ઐનિસ યોગેશભાઈ દ્વારા તાજેતરમાં ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક વિભાગ દ્વારા લેવામાં આવેલી ધોરણ બારની પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી સારા એવા માર્ક્સ પ્રાપ્ત કરી ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ પાટણ અને સમગ્ર પરિવાર ઊંઝાનું અને મામા પટેલ રમેશભાઈ પરસોત્તમદાસ પટેલ, રાજુલભાઈ પરસોત્તમદાસ ચાણસ્માનું નામ રોશન કર્યું હતું. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણ.
મારું નામ પટેલ અનિશ યોગેશભાઈ છે. મેં ધોરણ બાર સાયન્સની પરીક્ષામાં નવ છન્નું પોઈન્ટ સડસઠ ટકા એટલે કે નવ્વાણું નવ્વાણું પોઈન્ટ એકત્રીસ પીઆર મેળવેલ છે અને ગુજકેટની પરીક્ષામાં એકસો સાત પોઈન્ટ પંચોતેર માર્ક્સ મેળવેલ છે. આ માટે મારા લોર્ડ ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સના આચાર્ય અને મારા પરિવારનો ફાળો રહ્યો છે. મારા સ્કૂલના શિક્ષકો અને પરિવાર હંમેશા મને મોટિવેટેડ રાખતા અને આ પછી મારી રોજની પાંચથી છ કલાકની સેલ્ફ સ્ટડીનો ફાળો રહ્યો છે. હું ધોરણ એકથી બાર ગુજરાતી મીડિયમમાં ભણેલો છું. એવું જરૂરી હોતું નથી કે ઇંગ્લિશ મીડિયમના છોકરાઓ જ આગળ વધે, ગુજરાતી મીડિયમના છોકરાઓ પણ આગળ વધી શકે છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે છે.